ઓલું રવિવારની રજાની બદલે અહીંયા બુધવારની રજા રહી ને તો ક્યારેક ક્યારેક કઈ સમજમાં બહાર નીકળ્યા હોય ને કઈ નાસ્તો ન કરીએ એવું તો કઈ બને નહીં. તો જો અહીંયા છે ને ઘૂઘરા આપણે ખાવાના. Hello everyone, welcome back to my channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો બસ બ્લોગની શરૂઆત સવાર સવારમાં મસ્ત કરી દીધી છે. સવાર તો નહીં, એમ તો સાડા દસ અગિયાર જેવો ટાઈમ થઈ ગયો, પણ આજે હું રજા હોય ને એટલે થોડુંક લેટ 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 જ હાલતું હોય બધું. થોડુંક ઉઠા હોતા ને કલાક મોડા, પછી વાતો ઘડીક કરવા બેસી ગયા, વળી પછી નાસ્તા પાણીની તૈયારી કરીને નાસ્તો કરવા જ અત્યારે બેઠા છે. તો નાસ્તામાં છે ને આજ તો બહુ બધી વેરાયટી છે. કાલ રાજ આપણા માટે લઈ આવ્યા હતા ને આ ગિફ્ટ, એનું આ ગિફ્ટ જ આપણે સજાવ્યું છે. તો ખારી ને ટોસ્ટ ને આ તીખી પૂરી ને કાલ રાત્રે મુઠિયા બનાવ્યા હતા ને ઈ ને ગાંઠિયા ને ચા ને એવું બધું છે ને અહીંયા રાજ.
કેમ છો બધા? જય માતાજી, હર હર મહાદેવ. બધા આવી જાવ બધા નાસ્તો કરવા.
હમ
ને વાતાવરણ મસ્ત ઠંડુ છે એટલે હા, બધું મિક્સ ભેળ જેવું થઈ જાય ચા સવાર નાસ્તામાં.
એટલા માટે મસ્ત નાસ્તો બધોય કા બધું મિક્સમાં. હા, ભેળથી સારું યાદ દેવ રહ્યું. આજ સાંજે ભેળ બનાવીશું તો શું કેવું?
કઈ ને બને ખાય બીજું હોય.
હા, તો કઈ નહીં, હાલો હવે છે ને પેલા તો આપણે નાસ્તો કરવાનું કામ કરીએ, કેમ કે મારો ચા હે ને ઠરે છે અને મસ્ત નાસ્તો છે ને મને ભૂખે જોરદારની લાગી છે, તો નાસ્તો પેલા તો કરી લઈએ. તો ઘરના છે ને બધા નાના મોટા કામ કરી નાખ્યા, નાસ્તો કરીને રાત તો છે ને નીચે ગયા હતા આટો મારવા, તો બસ એ આટો મારી એવા છે ને હું હોતન ફ્રી થોડા ઘણા કામ કરીને થઈ ગઈ છું. કપડાં નથી ધોયા, કેમ કે બુધવારે હે ને થોડુંક મોડું થઈ જાય એટલે પછી બુધવારે કપડાનું કઈ નક્કી ન હોય, પછી ગુરુવારે બે દીના ભેગા ધોવાઈ જાય. તો બસ એવું બધું. આમે અત્યારે કપડાં આજના કાલ જ સુકાય છે, તમે વિચારો કે કાલ બે દીના ભેગા ધોવાઈ જાય. અને આજે છે ને બુધવાર છે અને બુધવારની અહીંયા રજા હોય, એ એક મને ને હવે આમ થોડુંક આ લાઈફમાં ચેન્જ આવ્યો છે પાછું. ઓલું રવિવારની રજાની બદલે અહીંયા બુધવારની રજા રહી ને તો ક્યારેક ક્યારેક કઈ સમજમાં આવે, કેમ કે સ્કૂલ વાળાને બધાને રવિવારે રજા હોય, આ બધા જેન્ટ્સ ને બુધવારે રજા હોય, એટલે થોડુંક આમ તેમ થાય. પણ આપણે તો હાલે, આપણે હું મતલબ છે, આપણે તો રજાથી મતલબ. પણ ઈ એક જોવાનું કે આ બુધવારે રજા અહીંયા શું કામે રહી, તો જે રજા રહેતી હોય ને જેને આપણે એને જ પૂછીએ. શું કેવું રાજ, અહીં બુધવારે રજા કેમ રહી? આ તમારે એનો જવાબ દેવાનો છે. રાજકોટમાં બુધવારની રજાનું કઈ સમજમાં નથી આવતું.
તો એનું કારણ એ છે કે બુધવાર વધારે પડતું હું લાઇટ કાપ હોય,
હા
પછી હવે રેગ્યુલર થઈ ગયું બધા એમાં બુધવારે જાય. રાજકોટમાં મોસ્ટ ઓફ બુધવારે જ રજા હોય,
હા, એમ તો સાઠ ટકા પબ્લિક બુધવારે જ રજા હોય છે.
રવિવારે હોય મોટા જે નોકરી કરતા હોય ને સરકારીને એમાં રવિવાર. બાકી અમારે તો કારખાનામાં તો બધા બુધવારે મોસ્ટ ઓફ બધા નાના મોટું કામકાજ ચાલુ, લાઈટ જાય આવે જાય, પછી અમે અઠવાડિયે એક રજા જ જોઈએ ને, તો બુધવાર ફિક્સ કરી નાખ્યું બધાએ.
હમ હા, એ વાત સાચી.
હમ
એટલે એમાં એવું છે કે હે ને મતલબ અમારે જ્યારે સગાઈ થઈ ને તો મતલબ મને ખબર પડી કે રાજકોટમાં એમ બુધવારે રજા રહે. મેં કીધું આવું કેવું, મેં કીધું એમ થોડુંક, એટલે રાજકોટમાં સાચું કહું તો હું પેલા ક્યારેય આવતી જ નહીં, ક્યારે અહીંયા કોઈ હતું જ નહીં કે આવવાનું થાય, એટલે મને જરાય આઈડિયા નતો કે રાજકોટમાં બુધવારે રજા રહી એમ આ બધા કંપની વાળાને. તો મેં કીધું આવું કેવું, મેં કીધું બુધવારે રજા રહી તો મેં પેલું સાંભળ્યું. મેં કીધું એમ અમારે તો સુરતમાં, કેમ કે આપણે સુરતમાં મોટા થયા હોય અને પહેલેથી આપણે જોતા હોય કે આપણા પપ્પા રવિવારે જ ઘરે હોય એમ, આડા દિવસે ઘરે ન હોય. એટલે મેં કીધું બુધવારે રજા રહી આવું કેવું, પણ હા અહીંયા બુધવારે રજા રહી. કોને કોણ રાજકોટમાં છે ને કોને કોણ અહીંયા રાજકોટમાં કોણ કોણ છે અને કોને કોણના ઘરે પપ્પા કે હસબન્ડ કે ભાઈ કે બુધવારે રજા રહી, મને કોમેન્ટ કરજો. અમારે તો અહીંયા બુધવારે જ રજા હોય. એમ તો મતલબ બધા જે આ ગવર્મેન્ટ જોબ ને બધા કરતા હોય એ બધાને I think રવિ એ બધા રવિવારે જ રજા હોય, પણ આજે બધા કારખાના વાળા હોય ને કંપની વાળા એ બધા મોસ્ટ ઓફ બધાને હે ને બુધવારે જ, કેમ કે અમારે અહીંયા ફ્લેટમાં આજુબાજુમાં બધા જે છે ને બધા આજે જ ઘરે હોય, એટલે આપને ખ્યાલ કે એમ બધાને બુધવારે જ રજા હોય. શું કેવું તમારું આ ટોપિક ઉપર? જે રાજકોટમાં રહેતા હોય ને બુધવારે રજા રહેતી હોય ને એ કોમેન્ટ કરજો, ને જેને રવિવારે રજા રહેતી હોય ને એ કોમેન્ટ કરજો. તો કઈ નહીં, હાલો હવે છે ને આપણે ત્રણ વાગી ગયા છે જો અત્યારે, અને વાતાવરણ આ વરસાદનું કંઈક કરવું જોઈએ હો રાજ, આ વરસાદ નથી આવતો એનું શું કરવું?
વરસાદ તો હું રાહ જોઈને બેઠો હું કે આજ રજા છે, વરસાદ આવે તો કે ઠંડુ વાતાવરણ થાય.
હમ
આમ તો ઠંડુ વાતાવરણ તો છે, પણ આમ મોસમ સારું થાય.
હા હા સાચી વાત છે.
તો શું છે હવે કંઈક બહાર જવાનું પ્લાન, શું કઈ લેવાનું છે આપણે?
લેવાનું તો હોય જ ને. મેં તમને વાત તો કરી હતી કે આપણે થોડીક હજી શોપિંગ છે ને બાકી છે થોડીક એવી, તો હવે જોઈએ આજ મેળ આવી જાય તો કરીએ. તો વાઘડી હે ને ત્રણ વાગ્યા છે ને તો હું વિચારું છું કે અત્યારે જ માર્કેટમાં જઈએ, કેમ કે અમે હે ને માર્કેટમાં પછી એટલું રખડીએ ને કે સાંજે આવવામાં લેટ થઈએ, પછી મારા સાસુને હું કોલ કરું તો એની હારે વાત કરવાની લેટ થાય ને રસોઈનું લેટ થાય. એટલે મેં કીધું આજે છે ને બધું ટાઈમસર મેં કીધું કરીએ. તો માર્કેટમાં જવાનું છે અને થોડું ઘણું કાંઈ લેવાનો મેળ આવશે એ લેતા આવશું, તો એવા બધા કામકાજ કરવાના છે. તો કઈ નહીં, હાલો હવે ત્રણ વાગ્યા છે, હું તૈયાર થઈ જાઉં પછી જઈએ માર્કેટમાં આપણે. તો મને છે ને હમણાં એક વાત યાદ આવી ગઈ, હું આખરી એક કોમેન્ટ વાંચતી હતી તો બધાના કોમેન્ટ વાંચતી હતી, તો એમાં છે ને એક કોમેન્ટ એવો હતો કે અમારા બહુ બધા સવાલ છે, તમે જવાબ આપો તો એમ. તો એ ટોપિક ઉપર છે ને મને એમ થયું કે હવે તમારા કેટલા અઢળક મતલબ બધાના સવાલ હોય તો મારે કેટલાને એમ લખી લખીને જવાબ આપો. તો મેં એવો વિચાર કર્યો કે આ વિડીયોમાં છે ને તમે જે પણ તમારા સવાલ હોય, અઢળક તમારા જેટલા સવાલ હોય બધાના, એ બધા કોમેન્ટ કરો. આપણે આનો છે ને એક સ્પેશિયલ ક્યુ એન્ડ એ વિડીયો જ બનાવી નાખીશું, તમારા સવાલને અમારા જવાબ. શું કેવું તમારા બધાને? એટલે આ વિડીયોમાં છે ને આપણે આ બ્લોગમાં છે ને તમારા જેટલા કોમેન્ટ હોય ને એ બધાય છે ને કોમેન્ટ આવવા દો, ભરી ભરીને કોમેન્ટ કરી દેજો. આપણે એક આખો વિડીયો શાંતિથી બેસીને તમારા બધાના જે પણ સવાલ હોય ને એ બધાયને આપણે જવાબ દેશું. તો એવો એક વિડીયો આપણે છે ને ક્યુ એન્ડ એ વિડીયો તરત જ તમે આમાં જેવા કોમેન્ટ કરો ને એવો તરત જ આપણે છે ને ક્યુ એન્ડ એ વિડીયો શૂટ કરી નાખશું. એટલે આમાં છે ને તમારે જે પણ કઈ સવાલ હોય ને એ આવવા દેજો. અને હાલો હું તો તૈયાર થઈ ગઈ છું, પણ રાજ હજી અહીંયા તૈયાર નથી થયા.
વાહ,
હાસ તો
મેં જે ટુવાલ લીધો હે, આપણે તો તૈયાર જ છે હવારના.
હા તો કઈ નહીં, હા તો કઈ નહીં, હાલો જાવું ને.
સારું હાલો
તો બહાર નીકળ્યા હોય ને કઈ નાસ્તો ન કરીએ એવું તો કઈ બને નહીં. તો જો અહીંયા છે ને ઘૂઘરા આપણે ખાવાના છે. હું કેવું રાત ખાવા કે? તો અહીંયા મીડિયમ કરાવ્યા છે, કેમ કે તીખા તો હે ને રાતને મેળ ન આવે એટલા માટે. ત્યાં ટેસ્ટ કરો તો કેવા છે, કેવા છે? કઈ નહીં, હાલો તો કોઈને ઘૂઘરા ખાવા હોય તો આવી જાવ બધા. જમવામાં છે ને એકદમ સાદું સિમ્પલ છે, સાદું સિમ્પલ છે ને વઘારેલી રોટલી કરી છે, ડુંગળી ને મરચાં ને એવું નાખીને, ખાટી ખાટી છાશ. અને બહાર માર્કેટમાં ગયા હતા ને તો સરસ મજાના લાડવા લઈ આવ્યા મોતીચૂરના અને તીખા ગાંઠિયા ફરસાણમાં લઈ આવ્યા. હું કેવું રાજ?
હાલો, બધા આવી જાઓ જમવા.
હમ
ફરસાણમાં એટલે લઈ આવ્યો કે મારા દોસ્તારની દુકાન હતી, ઘણો ટાઈમ પછી ગયો હતો
હમ હા હા, રાજના ફ્રેન્ડની દુકાન હતી.
ત્યાંનું બહુ મજા આવે. ત્યાં જ્યારે લેતો ત્યારે બહુ લેતો ત્યાંથી ખાવાનું, ટેસ્ટ સારો હોય એટલે લઈ આવ્યો.
હમ હા
અમે સ્પેશિયલ ગાંઠિયા કડકડિયા, મજા આવે ખાવાની. ચાલો
હા, ગાંઠિયા તો સાતમમાં મારી મમ્મી બહુ મસ્ત બનાવે.
બહુ મજા આવે, એમાં ચા આવે તો બહુ મજા આવે.
હમ
કઈ નહીં, હાલો આવી જાઓ જમવા.
કઈ નહીં તો છે ને સાદું ને સિમ્પલ છે. એમાં એવું હતું તો અમને નાસ્તો કર્યો તો ઘૂઘરાનો ને એવો, પછી એમાં એ છે ને મેં ફ્રેન્ડની દુકાને ગયા તો આ થોડું ફરસાણ ને લાડવા ને એવું બધું એને ત્યાંથી લીધું. તો પછી ઈ કે હવે બીજું કઈ બનાવવું નથી, કે બધું ખોટું પડ્યું રહે એના કરતા વઘારેલી રોટલી સારી સિમ્પલ બનાવી નાખી. તો બસ એવી રોટલી બનાવી નાખી છે. તો કઈ નહીં, હાલો હવે છે ને આપણે જમી લઈએ ને આ બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરી નાખીએ. કાલે એક સરસ મજાના નવા બ્લોગ સાથે મળશું આપણે. તો કઈ નહીં, બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે તમારે, ખબર છે ને, તમારે સબસ્ક્રાઇબ કરી દેજો. મસ્ત મસ્ત આપણે વાત કરી કે તમારા જે પણ કઈ સવાલ હોય એ મસ્ત મસ્ત કોમેન્ટ કરી દેજો. તો કઈ નહીં, મળશું હવે સરસ મજાના આવતા એક બ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.